Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું વરસાદમાં ચા સાથે ખાવાની મજા આવે એવો એકદમ ક્રિસ્પી ખસ્તા એવો નાસ્તો રેસીપી મિત્રો. અને આ રેસીપી હું મેંદાનો ઉપયોગ કર્યા વગર બનાવવાની છું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે આ રીતના નાસ્તા બનાવવા આપણને વધારે અનુકૂળ પડશે. તો શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે નાસ્તો બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો જે રોટલીનો લોટ આવે તે લઈ લીધો છે. 3 વાટકી ઘઉંનો લોટ લીધો છે અને સાથે જ 1 વાટકી જેટલો આપણે ઝીણો રવો લઈશું. રવો અને ઘઉંના લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ત્યારબાદ આપણે તેમાં મોણ માટે 5થી 6 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી આપણો નાસ્તો છે તે એકદમ ખસ્તા બનશે અને લાંબા સમય સુધી તે ક્રિસ્પી રહેશે. તો આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. જો મોણ તમને ઓછું લાગે તો તમે વધારે મોણ એડ કરી શકો છો અને તમારે મોણમાં એકલું ઘી ન નાખવું હોય તો તમે તેલ અને ઘી બંને મિક્સ કરીને પણ નાખી શકો છો. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો અજમો ઉમેરીશું. 1 મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરવાના છે. બધો જ મસાલો છે તે આપણે કોરા લોટમાં કરી લેવાનો છે. 1 ચમચી જેટલું આપણે આખું જીરું ઉમેર્યું છે. સાથે જ 1થી 2 ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને 3થી 4 મોટી ચમચી જેટલી આપણે કસૂરી મેથી ઉમેરી લીધી છે. બધા જ મસાલાને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં પાણી રેડતા પહેલાં જે મસાલા છે કોરા તેને પાણી સરસ એવા લોટમાં મિક્સ કરી લીધા છે. મોણનું ખાસ ધ્યાન રાખવું મિત્રો, કારણ કે જો મોણ તમારું કમ્પ્લીટ હશે તો જ તમારો નાસ્તો છે તે સરસ એવો ખસ્તા બનીને રેડી થશે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આ રીતનો લોટ બાંધી લઈશું. લોટ આપણે ભાખરીનો લોટ બાંધીએ એવો જ બાંધવાનો છે અને લોટને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ પર રહેવા દઈશું, જેથી કરીને આપણે જે સોજી એડ કરી છે તે સોજી સરસ એવી ફૂલી જાય અને 15થી 20 મિનિટ થઈ જાય પછી આપણે લોટને સારી રીતે કેળવી લઈશું. તો આ રીતે લોટને આપણે સેટ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જ્યારે લોટ બાંધ્યો હતો તેના કરતાં અત્યારે 15થી 20 મિનિટ પછી તેનો કલર છે તે સરસ એવો ચેન્જ થઈ ગયો છે. એક સરખા માપના આપણે ભાખરીના જીવડા લુવા કરીશું અને નાસ્તો છે તે આપણે બનાવી લઈશું. તો આ રીતે હું આજે ઘઉંના લોટની એકદમ ક્રિસ્પી ખસ્તા એવી mathri બનાવી રહી છું મિત્રો. તો તેના માટે અહીંયા હવે ભાખરીનો જે લોટ આપણે લુવા બનાવ્યા હતા તેને વણી લઈશું. બને એટલા આપણે પતલા વણી લઈશું, પરંતુ જે રોટલી છે તેનાથી થોડા એવા આપણે જાડા વણવાના છે, કારણ કે આપણે ક્રિસ્પી નાસ્તો બનાવવાના છીએ, પરંતુ જો પતલો હશે તો તે ક્રિસ્પી થશે. અહીંયા આપણે એક સાટો તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને તેમાં 2 ચમચી જેટલું ગરમ ઘી ઉમેર્યું છે. ઘઉંના લોટની જગ્યાએ તમે ચોખાનો લોટ કે મેંદાનો લોટ પણ લઈ શકો છો. આ રીતે સાટાને આપણે આખી જ રોટલી ઉપર લગાવી લઈશું. સરસ એવો ચારે તરફ આખા સર્કલમાં લગાવી લેવાનો છે અને ત્યારબાદ આ રીતે આપણે 3 ફોલ્ડમાં રોટલીને વાળી લઈશું. અહીંયા મેં 4 ફોલ્ડ કર્યા છે મિત્રો, તમે તમારા હિસાબે 3 કે 4 ફોલ્ડ કરી શકો છો. ત્યારબાદ આપણે આખી જ લાંબી સ્ટ્રીપને આ રીતે 1થી 2 વાર માટે વણી લઈશું અને ત્યારબાદ આપણે તેના 1 કે 1.5 1.5 ઇંચના ટુકડા કરી લઈશું. તો આ રીતે છરીની મદદથી આપણે બધી જ mathri છે તે કટ કરી લેવાની છે. અને મિત્રો, આ રીતે જો તમે mathri બનાવશો તો mathriના દરેક લેયર છે તે સરસ એવા ખુલીને ક્રિસ્પી રેડી થશે. આ રીતે જે આપણે સ્ટ્રીપ કાપી છે તેને આપણે હથેળીની મદદથી વચ્ચેથી દબાવી લઈશું, એટલે વચ્ચેનો ભાગ ફિક્સ થઈ જશે અને તેલમાં તળાશે એટલે આજુબાજુના લેયર છે તે સરસ એવા ખુલી જશે. તો સેમ પ્રોસેસથી આપણે આ mathriને અલગ ડીશમાં લઈ અને બીજી પણ mathri બનાવી લઈશું. તો બનાવવામાં મિત્રો થોડી મહેનત લાગે છે, પણ આ નાસ્તાને પૂરો થવામાં થોડી પણ 2થી 3 દિવસ પણ લાગતા નથી. તો સેમ પ્રોસેસથી આપણે બીજી પણ રોટલી વણી લીધી છે અને બીજી રોટલી પર પણ આ રીતે સરસ એવો સાટો લગાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું પતલા પતલા એવી 4 સ્ટ્રીપ વાળી રહી છું. તમારે જો મોટી mathri બનાવવી હોય તો તમે 3 સ્ટ્રીપ પણ વાળી શકો છો. સેમ જ આપણે કટ કરી લઈશું અને સેમ જ આપણે હથેળીની મદદથી તેને પ્રેસ કરી લઈશું. આનાથી જો તમારે મોટી સાઇઝની બનાવવી હોય તો તમે એ પણ બનાવી શકો છો. આ રીતની જે પ્રોસેસ છે તે કરવાથી તમારી mathri છે તે સાવ એકદમ જ નહીં ખુલી જાય, પરંતુ વચ્ચેથી ફિક્સ થઈ જશે અને આજુબાજુના લેયર છે તે સરસ એવા ખુલીને ક્રિસ્પી રેડી થઈ જશે. જ્યાં સુધી mathri વણતી હતી ત્યાં સુધી મેં તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો તેલ અત્યારે ગરમ થઈ ગયું છે અને આપણે mathri છે તે તેલમાં ઉમેરી લઈશું. તેલમાં mathri ઉમેરતા વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે નીચા હાથે mathri ઉમેરીશું, કારણ કે જો ઉપરથી mathri પડશે તો ગરમ તેલના છાંટા આપણને ઉડશે અને દજાશે. તો આ રીતે એકાદ વખત આપણે ઝાડાની મદદથી mathriને ફેરવી લઈશું અને ત્યારબાદ તેને આપણે ધીમા ગેસે થવા દઈશું.
તો આ રીતે આપણે તેને ફેરવી અને વચ્ચે વચ્ચે આપણે 3થી 4 વાર ફેરવવી પડશે. અને આ રીતે તમે જોઈ શકો છો કે તેલમાં તળાયા બાદ મઠરીના લેયર છે તે સરસ એવા ફૂલીને રેડી થયા છે. તો mathri તળવામાં મિત્રો પેશન્સ રાખવી પડશે, કારણ કે મઠરીના આપણે 3થી 4 લેયર છે, એટલે ધીમા તાપે આપણે તળીશું તો જ તે બધા લેયર સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થશે. અહીંયા 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને mathri છે તે આપણી તળાઈને રેડી થઈ ગઈ છે. તો હું આ રીતે બીજા અલગ જાળામાં કાઢી લઈશ, જેથી કરીને આપણે મઠરીનું બધું જ તેલ છે તે નિતારી શકીશું. સેમ પ્રોસેસથી આપણે બીજી પણ mathri તળી લઈશું. તો અહીંયા મેં જ્યાં સુધી mathri તળાઈ ત્યાં સુધી બીજી બધી જ mathri છે તે વણીને રેડી કરી રાખી છે. આ રીતે તેલમાં મૂકી અને આપણે એક એક વખત આ રીતે જાળીની મદદથી મઠરીને ફેરવી લઈશું. ત્યારબાદ તેને 3થી 4 મિનિટ જેવું થવા દઈશું. વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું છે, જેથી કરીને mathri છે તે બધી જ બાજુ ઇક્વલી તળાઈ જાય. તો બીજી મઠરીને પણ હું એ જ રીતે અલગ જાળામાં કાઢી લઈશ, જેથી કરીને તેલને આપણે નિતારી શકીએ. તો અહીંયા આપણી ગરમા ગરમ ક્રિસ્પી ખસ્તા mathri છે તે બનીને રેડી છે મિત્રો. તો ઠંડી પડ્યા પછી એકદમ ક્રિસ્પી એવી આ mathri હજી પણ બનીને રેડી થશે. અને વરસાદની સિઝનમાં પણ આ mathri છે તેમાં હવા લાગતી નથી અને તે ખાવામાં એકદમ ક્રિસ્પી રહે છે. તો મિત્રો, તૈયાર છે આપણી ઘઉંના લોટની ખસ્તા mathri tea time snacks. તો મિત્રો, મઠરીની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank.